પાદરા જંબુસર ફોર લાઈન હાઇવે પર ઉદ્ઘાટન પહેલાં જ ખાડા પડી જતા લોકોએ ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા. પાદરામાં વર્ષોની માંગ બાદ આખરે સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે પાદરા જંબુસર હાઈવેને ફોર લાઇન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ આ કામગીરી પહેલેથી જ વિવાદમાં રહી છે. સરકારની એજન્સી આરએમબી વિભાગ દ્વારા આ રોડની કામગીરી ચાલી રહી છે, પરંતુ આ રોડ બનાવવામાં ઘોર બેદરકારી દાખવતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. હજુ આ રોડનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું નથી ત્યાં તો પાદરા જંબુસર હાઈવે પર પ્રથમ નહીં જેવા વરસાદમાં અનેક જગ્યાઓ પર ખાડા પડી જતા તેમજ ડામર ઉખડીને બહાર આવી જતા લોકોએ ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે. ઉલ્લેખનીય છે કે પ્રથમ વરસાદ દરમિયાન પંદર દિવસ પહેલા તંત્ર દ્વારા ચાલુ વરસાદમાં રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જ્યાં ડભાસા પાસે કેટલાક લોકોએ આ કામગીરીનો વિરોધ કર્યો હતો, છતાં પણ તંત્ર દ્વારા કામગીરી ચાલુ રાખવામાં આવી હતી. અંતે આજે સરકારના રૂપિયા પ્રજાને પાણી ફરી જતું હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. પાદરા જંબુસર હાઈવે પર અનેક જગ્યાઓ પર ખાડા પડી ગયા છે, તેમજ ડામર ઉખડીને બહાર આવી ગયો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવતા તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. સમગ્ર મામલે સ્થાનિક લોકોએ પણ તંત્ર સામે ભારે રોષ વ્યક્ત કર્યો છે, ત્યારે તંત્ર સામે જ સરકાર કેવા પગલાં લેશે તે જોવું રહ્યું.
મારું નામ શરદભાઈ.
શું છે ઘટના?
આ ઘટના એવી છે કે પાદરાથી જંબુસર રોડ આજે વર્ષોની માંગ, પબ્લિકની વર્ષોની માંગ હતી. ઘણા અકસ્માતો થયા, ઘણા લોકોએ જાન ગુમાવ્યા. પછી ગવર્મેન્ટે બે હજાર પચીસમાં રોડની મંજૂરી આપી. ગવર્મેન્ટે જે રૂપિયા ફાળવ્યા એ રૂપિયાનું આ કોન્ટ્રાક્ટરોએ પાણી કરી નાખ્યું. અત્યારે ચાલુ વરસાદમાં કોન્ટ્રાક્ટરોએ કામગીરી ચાલુ રાખી. અમારો વિરોધ હોવા છતાં આ લોકોએ માન્યા નહીં. અત્યારે ચાલુ વરસાદમાં કામગીરી કરવાથી આ ઠેર ઠેર ખાડા પડી ગયા છે અને રોડનું ધોવાણ થઈ ગયું છે. પબ્લિકને અત્યારે અસવલત થઈ ગઈ છે. સવલતની જગ્યાએ અસવલત ઊભી થઈ છે.
કઈ કઈ જગ્યા ઉપર ખાડા પડ્યા છે અને કેટલા સમય પહેલા તમે આ વિરોધ કર્યો?
આ વિરોધ અમે પંદર દિવસ પહેલા જ કર્યો હતો, જ્યારે કામગીરી આ લોકો ચાલુ રાખી હતી ત્યારે તે ટાઈમે જ કહ્યું હતું કે ચાલુ વરસાદમાં રોડની કામગીરી થાય નહીં અને રોડના ખાડા પડી જશે, તો એ લોકોએ માન્યું નહીં. કહાં હે બારિશ, કહાં હે બારિશ, વો એન્જિનિયર બોલતા હે કહાં હે બારિશ. वो લોકો સ્વીકારવા તૈયાર નતા. લોકો છત્રી લઈને ઊભા હતા. ત્યાં દેખાતા હતા કેમેરામાં કે ભાઈ અહીંયા વરસાદ ચાલુ છે. લોકોના નિવેદન લીધા કે ચાલુ વરસાદ છે, છતાં આ લોકોએ ના માન્યું અને ચાલુ વરસાદમાં જ આ લોકોએ કામગીરી ચાલુ કરી. અને અત્યારે એ હાલત થઈ ગઈ છે કે આ રોડ હતો કે નહીં, પહેલા કરતા ઉલટો ખરાબ થઈ ગયો છે.
શું માંગ છે તમારી?
બીજું હે બીજું કે આ બાજુનું જે નાળું હતું, ગરનાળું જે બનાવવાનું હતું, એ કામગીરી આ લોકોને અમે પહેલાં વિરોધ કર્યો કે તમે લીલામાં જ આ કામગીરી કરો છો, આ ગરનાળાની આયુષ્ય પાંચ વર્ષ નહીં રહી અને ખરેખર આ ગરનાળું એક દિવસ બેસી જશે. બીજું કે ગરનાળાની સાઈડમાં જે કામગીરી કરવી જોઈએ એ કામગીરી આ લોકોએ અત્યારે કરી નથી, જેનાથી જો કોઈ બાઇક સવાર સીધો નીચે ઉતરે, સીધો ગરનાળામાં અથડાય અને એનો જાનનું જોખમ ઊભું થાય. છતાં આ ઘોર બેદરકાર તંત્ર છે, એની સામે કોઈ ધ્યાન આપતું નથી.
એક તો રસ્તા બનાવ્યા બરાબર નાળા નાખીને, તો એમને કોન્ક્રીટિંગ કરેલું છે, નીચે ઉતરવાનું બી ઊંચો રોડ ને ખેતર નીચે. હવે ગાડી કેવી રીતે ઉતારી કોઈને? કોણ જવાબદાર એનો? એ તો નહીં છે મારે બધા આવા તો બનાવીને.
રોડ પર ખાડા કઈ રીતના છે?
ખાડા તો મટીરિયલ રાશી નાખી તો જ ખાડા પડે ને, તો કેવી રીતે પડે?